નમસ્કાર, હું છું માધુરી. વન ઇન્ડિયા ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. અલાહાબાદ હાઈકોર્ટે તાજેતરમાં એક કેસની સુનાવણી કરતી વખતે ધર્માંતરણ બાદ અનુસૂચિત જાતિ જનજાતિના લાભ મેળવવાનું ચાલુ રાખનારાઓ પ્રત્યે કડક વલણ દાખવીને આ પ્રકારના વર્તનને બંધારણ સાથે ફ્રોડ ગણાવ્યું છે અને કેન્દ્ર અને રાજ્ય સરકારને આ મામલે તપાસ કરવાના આદેશ આપ્યા છે. 21 નવેમ્બરના રોજ જસ્ટિસ પ્રવીણ કુમાર ગિરીની સિંગલ જજ બેન્ચે આ આદેશ આપ્યો હતો, જેની હાલ ખૂબ જ ચર્ચા થઈ રહી છે. કોર્ટે કેન્દ્ર અને યુપી સરકારને નોટિસ મોકલીને આવા કેસોની તપાસ કરવા અને નિયમાનુસાર કાર્યવાહી કરવા માટે જણાવ્યું હતું. ચાલો સૌ પહેલા જાણી લઈએ કે શું હતો સમગ્ર મામલો. આ કેસ મહારાજગંજ જિલ્લાના રહેવાસી જીતેન્દ્ર સાહની સાથે સંકળાયેલો છે. જીતેન્દ્ર મૂળ હિન્દુ સમુદાયના કેવટ સમાજનો છે, પરંતુ ધર્માંતરણ કરીને ખ્રિસ્તી બની ગયો હતો અને હવે પાદરી તરીકે કાર્યરત છે. તેણે 11 માર્ચ 2025ના રોજ તેની વિરુદ્ધ દાખલ થયેલી ચાર્જશીટ અને તેના પરથી ઇસ્યુ થયેલા કોગ્નિઝન્સ ઓર્ડરને રદ કરવાની અરજી કરી હતી. આ ચાર્જશીટ આઈપીસીની કલમ 153A એટલે કે ધર્મના આધારે દુશ્મનીની ભાવનાને ઉશ્કેરણી અને 295A એટલે કે ઈરાદાપૂર્વક ધાર્મિક ભાવનાઓને ઠેસ પહોંચાડવી હેઠળ દાખલ થઈ હતી. આરોપ હતો કે સાહનીએ ગામના લોકોને એકઠા કરીને હિન્દુ દેવતાઓ અંગે અપમાનજનક ટિપ્પણીઓ કરી હતી. સાહનીએ કોર્ટમાં અરજીમાં પોતાને હિન્દુ તરીકે ઓળખાવ્યો હતો, પરંતુ સાક્ષીઓએ કહ્યું હતું કે તે ખ્રિસ્તી પાદરી છે. સાહનીએ દાવો કર્યો હતો કે તેમણે ઈસુ ક્રાઇસ્ટના શબ્દોનો પ્રચાર કરવા માટે સબ ડિવિઝનલ મજિસ્ટ્રેટ પાસેથી પરવાનગી મેળવી હતી, જે પછી રદ થઈ ગઈ હતી. હવે જાણીએ કે કોર્ટે શું કહ્યું. કોર્ટે સાહનીની અરજીને નિરર્થક ગણીને તેને રદ કરી દીધી હતી અને ચાર્જશીટ તથા કાર્યવાહીને ચાલુ રાખવાનું કહ્યું હતું. કોર્ટે જણાવ્યું કે જીતેન્દ્રનું એફિડેવિટ ભ્રામક છે. આ સિવાય સાહનીની હાલમાં કયા પંથમાં વિશ્વાસ ધરાવે છે તે અંગે તપાસ કરવાનો કોર્ટે આદેશ આપ્યો હતો. અદાલતે અવલોકન કર્યું કે ખ્રિસ્તી બન્યા પછી વ્યક્તિ નિયમાનુસાર તેનો જાતિગત દરજ્જો ગુમાવી દે છે. કોર્ટે બંધારણ અનુસૂચિત જાતિ ઓર્ડર 1950ના પેરેગ્રાફ 3નો ઉલ્લેખ કર્યો હતો. આ પેરેગ્રાફમાં કહેવામાં આવ્યું છે કે હિન્દુ, શીખ કે બૌદ્ધ સમુદાય સિવાયના કોઈ પણ પંથના સભ્યોને અનુસૂચિત જાતિ, જનજાતિ કે ઓબીસી ગણી શકાતા નથી. સુપ્રીમ કોર્ટના 2024ના સી સેલ્વરાણી બનામ સ્પેશિયલ સચિવ કમ જિલ્લા કલેક્ટર કેસના ચુકાદાનો હવાલો આપીને કોર્ટે કહ્યું કે ધર્મ પરિવર્તન પછી માત્ર અનામત લાભ મેળવવાનો હેતુથી જાતિ આધારિત લાભોને દાવો કરવો એ બંધારણ સાથેની છેતરપિંડી છે.
જસ્ટિસ પ્રવીણ કુમાર ગિરીની સિંગલ જજ બેન્ચે ઉત્તર પ્રદેશના વહીવટી તંત્રને આવા બનાવોને અટકાવવા માટે કડક પગલાં લેવાનો નિર્દેશ આપ્યો છે. અલાહાબાદ હાઈકોર્ટે રાજ્યના તમામ જિલ્લા મજિસ્ટ્રેટ્સને આગામી 4 મહિનાની અંદર આવા કેસોને ઓળખીને તેનો અહેવાલ મુખ્ય સચિવને સુપ્રત કરવાનો આદેશ આપ્યો છે. આ સિવાય 3 મહિનામાં સાહનીના ધર્મ વિશે તપાસ પણ કરવાનો આદેશ આપ્યો છે. કોર્ટે ભારત સરકારના કેબિનેટ સચિવ, ઉત્તર પ્રદેશના મુખ્ય સચિવ, લઘુમતી કલ્યાણ વિભાગના પ્રિન્સિપલ સચિવ અને સમાજ કલ્યાણ વિભાગના મુખ્ય સચિવને સુપ્રીમ કોર્ટ સ્ટેટસ અને લઘુમતી સ્ટેટસ વચ્ચેનો તફાવત સુનિશ્ચિત કરવા અને કાયદાકીય અમલીકરણ કરાવવાનો આદેશ આપ્યો છે. આ ચુકાદો SC ST અનામત વ્યવસ્થાના દુરુપયોગને રોકવા માટે મહત્વનું પગલું છે. કોર્ટના આદેશોને કારણે ઉત્તર પ્રદેશમાં હજારો કેસની તપાસ થઈ શકે છે, જેમાં ખ્રિસ્તી બન્યા પછી પણ સુપ્રીમ કોર્ટ સર્ટિફિકેટ વાપરતા વ્યક્તિઓનો સમાવેશ થાય છે. ગુજરાતમાં પણ આવા કિસ્સાઓ સામે આવતા રહ્યા છે, જેમાં વ્યક્તિ ધર્માંતરણ કર્યા બાદ પણ SC STના લાભો મેળવવાનું ચાલુ રાખે છે. અવારનવાર આવા લોકોના નામ કમી કરવા માટેની આ માંગ ઉઠતી રહી છે, પરંતુ આગળ કંઈ થઈ શકતું નથી. ખરેખર હવે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારે આ બાબતે ગંભીર થઈ કડક પગલાં લેવાની જરૂર છે, નહીતર ધર્મ બદલીને બંધારણ સાથેની છેતરપિંડી ચાલુ રહેશે. વધુ માહિતી માટે આપ જોતા રહો One India News.